નમસ્કાર મિત્રો, સરસ મજાના ગીતો સંભળાવી દઉં છું. આજના વિડીયોમાં સ્વાગત છે મિતુલ ભાલિયામાં. ત્યારે કેવા ગીતો ગવાય? હો કદી એ નહીં ભૂલું એવું કે નારી આજ મને છોડીને જાય છે, વર્ષોનો પ્રેમ ભૂલી ગઈ જીવતી વાલી મારી સાજણા, પૂછ્યા વગર પાણી ન પીતી જોઈ આવું કેમ ભૂલી ગઈ મારી જોડે હો સાજણા, વર્ષોનો પ્રેમ ભૂલી ગઈ જીવતી વાલી મારી સાજણા. હો રૂવે છે રુદિયું ને રૂવે છે આ દિલ મારું, દિલ મારું તોડી તને શું મળ્યું હો બેવફા, હો કેને હો બેવફા શું બગાડું મેં તારું, દિલ મારું તોડી તને શું મળ્યું, જૂઠો તારો પ્રેમ ને જૂઠી તું જાનુડી, બક્કા ચક્કા કહીને પળવી ગઈ જાનુડી. ઘણા દાડે ફોન જાનુડીનો આયો, મોડા સુધી રિંગટોન વાગી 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 રે, હે મારા ફોનની રિંગટોન વાગી. પકડાઈ ગયો લાગે છે તારો ફોન જો, એ ડખો પડ્યો છે એનો રોમા જોણે, ઘણા દિવસથી આવ્યો નથી તારો ફોન જો, શું ડખો પડ્યો મારો રોમ જોણે. હું નથી તારા રે નસીબમાં, તું નહોતી મારા રે નસીબમાં, હો જુદા થઈ જીવવાનું લખ્યું હશે તારા મારા કિસ્મતમાં. હો જુદા થયા પણ તારી યાદો ના ભૂલાશે, દિલને જખમે હવે કેમ કરી રેવાશે, નહોતી નસીબમાં હું નહોતો તારા રે નસીબમાં, જુદા થઈ જીવવાનું લખ્યો તારા મારા કિસ્મતમાં. નમસ્કાર મિત્રો, ગીત સારા લાગ્યા હોય તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને બધાય વિક્રમ ઠાકોરના ગીતો હતા તો સરસ મજાના ગાયા છે અને લાઈક શેર સબસ્ક્રાઈબ કરજો. અને mitul bhaliya કપાસ વીણી રહ્યો છે અને જિજ્ઞેશ કવિરાજનું પણ એક ગીત હતું જાનુડીવાળું, તો તમે સાંભળ્યું છે કે જોરદાર, તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરી નાખો.